સો હલો દોસ્તો, નમસ્કાર, કેમ છો? સ્વાગત છે આપ સૌનું ફરી એક નવા વિડીયોમાં. દોસ્તો, હું આપનું હાર્દિક સ્વાગત કરું છું પરિક્રમાના સૌથી મોટા રસોડા એટલે કે આઈ શ્રી ખોડિયાર રાસ મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત આ અન્નક્ષેત્ર દર વર્ષે પાંચ થી સાત લાખ લોકોને જમાડતું હોય છે. દોસ્તો, આજના વિડીયોમાં આપણે એ જોશું કે આ જગ્યા ઉપર કેટલા લોકો પ્રસાદી લઈ રહ્યા છે, કઈ રીતે આ બધું મેનેજમેન્ટ થાય છે. અને હા સાહેબ, તો આ જગ્યાનું જે પવિત્ર રસોડું છે એ રસોડાના પણ આપણે દર્શન કરીશું, જોશું કે બધી વસ્તુઓ કઈ રીતે બને છે. અને આ જગ્યાના જે સેવા કર્મીઓ છે સાહેબ, એ જે સેવા કરે છે, હા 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 આજે તમે જોઈ શકો છો કે પરિક્રમામાં ઘણા બધા પ્રશ્નો આવીને ઊભા છે, છતાં પણ આજે ઘણા બધા લોકો આ જગ્યા ઉપર ખૂબ જ સુંદર રીતે બેસીને ભારતીય બેઠકમાં સરસ મજાની રીતે આ જગ્યા ઉપર પોતાની પ્રસાદી લે છે. હવે દોસ્તો, આપણે એ જે કાઉન્ટરની મુલાકાત લઈએ એ પહેલા આપણે આ જગ્યા ઉપર જે બધી વસ્તુ બને છે સાહેબ, એની મુલાકાત લેવા આપણે જઈ રહ્યા છીએ. તો દોસ્તો, શરૂઆતમાં જો આ જગ્યા ઉપર જે ડુંગળી છે એનું કટિંગ થઈ રહ્યું છે. ત્યાં તો આ જગ્યા ઉપર તમે જોશો ને તો આ રોટલી જે છે એ મશીન ઉપર બનાવવામાં આવી છે. આ જગ્યા ઉપર અત્યારે જે છે આ નાનું મશીનનો ઉપયોગ કરવામાં આવ્યો છે. બાકી આ જગ્યા ઉપર ખૂબ જ મોટા મશીન છે કે એક કલાકમાં પાંચ પાંચ છ છ હજાર રોટલી કાઢવી હોય ને સાહેબ તો પણ નીકળે. તો આ રીતના મશીનના માધ્યમથી તમે જુઓ, શુદ્ધ ઘીમાં ચોપડીને ગરમા ગરમ રોટલીઓ જે છે એ દરેક વ્યક્તિને જમાડવામાં આવે છે સાહેબ. અહીંથી આગળ વધીએ તો આ જગ્યા ઉપર માવડીઓ બધી છે એ ગોયણા કરી રહી છે. જય ગિરનારી બધાને, જય ગિરનારી, જય ખોડિયાર, જય ખોડિયાર, જય ખોડિયાર.
અમારે બધા જંગલમાં પણ હવે આ વરસાદના અભાવે અહીં કણે રહી ગયા, નકર તો અમને બહુ મજા આવે ત્યાં કણે.
સાચી વાત છે, સાચી વાત.
તોય અમારું અન્નક્ષેત્ર અહીં ચાલુ કર્યું છે, માણસો ઘણા બધા આવે છે.
હા,
હા,
પણ એટલો ઉમળકો છે કે ભાઈ અહીંયા તો અહીંયા ચાલુ થઈ ગયું આપણે,
હા, ચાલુ થઈ ગયું. અમારી જે ઈચ્છા હતી ને એ માતાજી અહીંયા પૂરી કરી. અમે
બરોબર.
કાલનું ચાલુ કર્યું છે પણ માણા આટલું ને આટલું છે.
હમ
મા ભગવતીની દયા ને, મા ભગવતીની પૂરી દયા એમ.
સો ટકા. દોસ્તો, આ જગ્યા ઉપર જો કેવડી રોટલી છે સાહેબ, કેવડી રોટલી સાહેબ, વાહ. ને એવડી બનાવી એ બહુ મોટી વાત છે. જો આ જગ્યા ઉપર છે ને સાહેબ, સ્વીટ બની રહ્યું છે. શું બનાવ્યું છે મોટા બેન?
જાદરિયું, લીલા ઘઉંનું.
જાદરિયું, લીલા ઘઉંનું જાદરિયું. વાહ, આ કઈક નવીન વસ્તુ જોઈએ આપણે. ફાડા લાપસી કે એ કેવાય, ફાડા લાપસી એ નહીં ને, લીલા ઘઉંનું જાદરિયું.
ના ના, લીલા ઘઉં, લીલા ઘઉં.
આ આશાબેન સ્પેશિયલ લીલા ઘઉંનું જાદરિયું બનાવે છે. કોક જેને કોક કહેવામાં આવે એનું જાદરિયું બનાવે. સ્પેશિયલ ગોંડલ તાલુકાના શિવરાજગઢ ગામના આશાબેન જાદરિયું બનાવવા આવ્યા છે.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ,
સ્પેશિયલ કારીગર હે જાદરિયાના.
જોરદાર જોરદાર. ટૂંકમાં લીલા ઘઉં હોય
હા, લીલા ઘઉં હોય, કાચા લીલા ઘઉં હોય એના.
એને પીસી નાખવાના. કાચા ઘઉં લીલા કે ને ઈ
એને પીસી નાખવાના.
વાહ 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 વાહ. તો સાહેબ, આ આપણે વસ્તુ નવીન જોઈ છે. તમે લોકો કોમેન્ટમાં જણાવજો કે તમે આ રીતની વસ્તુ ક્યારેય જોઈ છે કે નહીં. જાદરિયું કહેવામાં આવે છે. વાહ, જો જોરદાર છે. વાહ. દોસ્તો, ત્યાંથી આપણે આગળ જઈએ ને તો આ જગ્યા ઉપર આ શું બને છે અહીંયા?
ખીચડી, ખીચડી.
ગરમા ગરમ ખીચડી ઉતરી રહી છે. અત્યારે અંદાજિત કેટલા લોકોની? હજાર બારસો લોકોની હશે?
એક હજાર માણસ.
હજાર લોકોની છે.
બે હજાર માણસો તો જમી ગયું, હજી બે હજાર માણસની ખીચડી પડી.
બરોબર બરોબર બરોબર. વાહ વાહ, સરસ. દોસ્તો, અહીંથી આપણે આગળ જઈએ ને તો આ જગ્યા ઉપર આ શેનું છે? ખમણનું છે?
જલેબીનો હાથો હે.
જલેબીનો હાથો છે. ઓકે ઓકે, વાહ, જલેબીનો હાથો છે સાહેબ. જુઓ તમે આ જગ્યા. અહીંથી આપણે દોસ્તો આગળ જઈએ ને તો આ જગ્યા ઉપર તમે જોઈ શકો છો કે લોટ બંધાઈ રહ્યો છે અહીંયા. વાહ, રોટલીનો લોટ છે એ બંધાઈ રહ્યો છે સાહેબ. ચટાકેદાર શાક છે સાહેબ, જોરદાર. દોસ્તો, આ જગ્યા ઉપર ઓલરેડી બે હજાર લોકોની ખીચડી બની ગઈ છે, બે હજાર લોકો જમી ગયા છે અને હજી આગળની બાજુએ જે છે ખીચડી અવિરત બની જ રહી છે. દોસ્તો, આ રીતનું કંઈક બધું મેનેજમેન્ટ છે આ જગ્યા ઉપર. આપણે દાદા સાથે પણ વાતચીત કરીશું, પણ પેલા જે બાજુનું કાઉન્ટર છે, આપણે બાજુમાં પણ બધી વસ્તુ બની રહી છે એ જોઈ લઈએ. પેલું રસોડું જોયું ને, ત્યાં શાક, રોટલી, રોટલા, ખીચડી, મિષ્ટાન આ બધી વસ્તુ બને છે. હવે આ જે બીજો ડિપાર્ટમેન્ટ છે ને એની અંદર આપણે જોશું ને તો ત્યાં ફરસાણ બની રહ્યું છે. ગાંઠિયા છે તો ગાંઠિયા પણ એમાં ક્યાંય પણ આપણને કચાશ જોવા ના મળે એ રીતે આ બધી વસ્તુ પ્રિપેર થતી હોય છે. તમામ વસ્તુ શુદ્ધ આઈટમોમાં જ બનાવવામાં આવે છે. આ છે ગાંઠિયાનો સ્ટોક, બરોબર. ગમે એટલા લોકો આવી જાય ને સાહેબ, આ અન્નક્ષેત્ર અવિરત ચાલુ ને ચાલુ રહે છે. જોરદાર. આ જગ્યા ઉપર તમે જોઈ શકો છો કે I think Laha લાડવા, લાહા લાડવા છે ને, આ લાહા લાડવાનો સ્ટોક છે. ખૂબ જ સુંદર રીતે આ બધું મેનેજમેન્ટ થઈ રહ્યું છે આ જગ્યા ઉપર. આઈ શ્રી ખોડિયાર બહુ જ ઝાઝા વર્ષોથી આ અવિરત સેવા કેમ્પ જે છે એ ચાલુ છે, અન્નક્ષેત્ર ચાલુ છે. આ જગ્યા ઉપર તમે જોઈ શકો છો કે કાઉન્ટર બે અલગ અલગ લાગેલા છે. એક કાઉન્ટર અહીંયા છે, બીજું કાઉન્ટર ત્યાં છે. આ જગ્યા ઉપર સાહેબ અવિરત છાશ પણ તમે પીવા માટે મળે છે. જુઓ, આ છે છાશનું કાઉન્ટર. તો આજના જમણવારની વાત કરું તો લાહા લાડવા છે, ગાંઠિયા છે, રોટી છે, ત્યારબાદ ખૂબ જ ટેસ્ટી અને સ્પાઈસી આ જગ્યા ઉપર બટેકાનું સબ્જી છે અને ગરમા ગરમ ગિરનારી ખીચડી અને રાયતા મરચા અને રાયતા મરચા. આમાં સાહેબ કાંઈ ઘટે નહીં, જોરદાર. આ હતું પહેલું કાઉન્ટર, આ છે બીજું કાઉન્ટર. આ કાઉન્ટર ઉપર પણ સેમ વસ્તુ છે. જય ગિરનારી, જય માતાજી.
જય માતાજી.
જો ગરમા ગરમ હાઈ ક્લાસ તાજા લાડવા છે, લાહા લાડવા. ત્યારબાદ ગાંઠિયા છે, ગરમા ગરમ રોટલી છે દેશી ઘીમાં ચોપડેલી, રાયતા મરચા છે.
ગરમ રોટલી છે.
ખૂબ જ સુંદર મજાનું આ જગ્યા ઉપર સબ્જી છે બટેકાનું અને ખીચડી છે. જય ગિરનારી દાદા.
જય ગિરનારી. મારું નામ છે જાદવભાઈ મોહનભાઈ કાકડિયા, સીઆઈ ખોડિયાર રાસ મંડળ ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું. ખોડિયાર રાસ મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ ચોસાઠ વર્ષથી ગરવા ગિરનારની Lili Parikrama હોય કે મહાશિવરાત્રીનો મેળો હોય, ખોડિયાર રાસ મંડળનું પાંચ પાંચ દિવસ બધે હરિહર ચાલતું હોય છે. પરિક્રમા વરસાદના કારણે જંગલની અંદર પરિક્રમા બંધ આપણે રાખવામાં આવી છે. કલેક્ટરના સાહેબના મુદ્દાને અંદરની અંદર બધું ખીચકાણ થઈ ગયું હોય, ગારો થઈ ગયો હોય, પબ્લિક હેરાન થાય યાત્રાળુ, એ માટે બંધ રાખવામાં આવી છે. અમે અમારો ઉતાર અમારો ઉતારો ખોડિયાર રાસ મંડળ ચેરિટેબલ ટ્રસ્ટનો રહ્યો ત્યાં કે પાંચે પાંચ દિવસ આ આ સમયમાં અમે હરિહર ચાલુ કર્યું છે. ખોડિયાર રાસ મંડળ ચેરિટેબલ ટ્રસ્ટની અંદર જે વસ્તુ બનાવવામાં આવે છે એ શુદ્ધ ઘીમાં બનાવવામાં આવે છે, મિષ્ટાન ફરસાણ બનાવવામાં આવે છે, સિંગ તેલમાં બનાવવામાં આવે છે, રોટલી બને છે, અમારે ખીચડી બને છે, બટેટાનું શાક બને છે. દરેક સભ્યો તન મન ધનથી રાત દિવસ જોયા વગર મહેનત કરે છે. જે અમને દાતાઓ વર્ષોથી દાન આપે છે એનો અમને કાચો સીધો આપે, અમે પકાવીને આમાં પીરસવામાં આવે.
આ વર્ષે કેટલા વર્ષ આપણે પૂરા કરીશું?
આ વર્ષ આવે એટલે પાસઠ વર્ષ, ઓગણીસો ને એકસઠ થી આપણે ચાલુ થયું.
વાહ, પાસઠ વર્ષ આપણે કમ્પ્લીટ કર્યા.
પાસઠ વર્ષ ગરબા ગિરનારની પરિક્રમા હોય કે મહાશિવરાત્રીનો મેળો.
જી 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 ખૂબ ખૂબ ધન્યવાદ દાદા વિડીયોમાં જોડાવા માટે. જય ગિરનારી, જય માતાજી.
જય ગિરનારી, જય જય માતાજી.
આવતા વર્ષે પણ આવી જ સેવા કરતા રહો વર્ષો વર્ષ, એવી માતાજીને પ્રાર્થના.
એની એ દેવ ઉપરવાળાની માતાજીની કૃપા હોય તો લાખો માણાની સંખ્યામાં આપણે હરિહરનો હાથ પાડી શકીએ. એની કૃપા હોય તો જ થઈ શકે.
સાચી વાત છે, સાચી વાત છે, સાચી વાત છે.
આ
દોસ્તો, આ જગ્યા ઉપર જે વાસણ છે ને એ પણ અલગ સ્ટાઇલમાં જુઓ તમે. વાહ, મારો ધક્કો. અરે પણ જો જાય, વાહ, મારો ધક્કો રેડી. વાહ, તો સૌથી અગત્યનું આ કાઉન્ટર કહી શકીએ, કેમ કે સ્વચ્છતા આ જગ્યા ઉપર છે. જે કંઈ પણ લોકો આ જગ્યા ઉપર પ્રસાદી લે છે એ દરેક વ્યક્તિએ પોતાની થાળી નથી ધોવાની, બસ અહીંયા સુધી પહોંચાડવાની છે. બધા બહેનો છે, ખૂબ જ મહેનતથી બધું કામ કરી રહ્યા છે. જુઓ, વાહ, મૂકી દે પૂરા, મારજે ધક્કો વ્યવસ્થિત.
વાહ. ભવનાથ ક્ષેત્રમાં, ગિરનાર ક્ષેત્રમાં તમે કોઈ પણ અન્નક્ષેત્રમાં જાઓ સાહેબ, ત્યાં કોઈ પણ પ્રકારની કચાશ રાખવામાં નથી આવતી. આ જે અન્નક્ષેત્ર છે, આ જે રસોડું છે, એ ગિરનાર ક્ષેત્રનું સૌથી મોટું રસોડું કહેવામાં આવે છે. દાદાએ વાત કરી એ પ્રમાણે ગયા વર્ષે અઢીથી ત્રણ લાખ લોકો માત્ર ત્રણથી ચાર દિવસમાં આ રસોડામાં જમ્યા હતા. આ વર્ષે અમુક કારણોસર પરિક્રમામાં ઘણા બધા પ્રશ્નો આવ્યા છે, એના લીધે ટ્રાફિક થોડુંક ઓછું દેખાય છે, પણ જે ભાવ છે લોકોનો એ ભાવમાં કોઈ પણ કચાશ નથી. ખૂબ જ પ્રેમથી અને શાંતિથી દરેક લોકો આ જગ્યા ઉપર ભોજન પ્રસાદી લે છે. તો દોસ્તો, આ હતું શ્રી આઈ ખોડિયાર રાસ મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત ગિરનારનું સૌથી મોટું રસોડું. I hope કે તમને બધાને વિડીયો જોવાની ખૂબ જ મજા આવી ગઈ હશે. જો વિડીયો ગમ્યો તો લોકો સાથે શેર કરી દો. આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી, જય Shri Krishna and Mahadev Har to all.